કેમ છો દર્શક મિત્રો? મેં જોયું હતું ઘણા દર્શક મિત્રોને સાત બાર આઠ ઓનલાઈન કેમ જોવાય એ શીખવું છે, તો આજે તમારા માટે હું એવો વિડીયો લઈને આવ્યો છું જે તમને હું સાત બાર આઠ તમારા ફોનમાં તમે કેવી રીતે જોઈ શકો છો, ડાઉનલોડ કરી શકો છો, શેર કરી શકો છો, એ આ વિડીયોમાં તમને દેખાડીશ. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. આપણે જઈએ છીએ પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં આપણે સર્ચ કરશું any ror. એની રોરમાં જઈ આપણને લિસ્ટમાં મળશે. એમાં આપણે પહેલું સિલેક્ટ કરવાનું છે જે વીજી એપ સોલ્યુશન્સનું છે, એ આપણે એના ઉપર ક્લિક કરશું અને આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લઈશું. કે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે. હવે એને ઓપન કરશું. ઓપન કરશું એટલે તમને ઘણા બધા ઓપ્શન મળશે. જમીનનો રેકોર્ડ જાણવા માટે, ગ્રામ્ય વિસ્તારના, શહેરના, મિલકતની વિગતો જોવા માટે, ડિજિટલ સીલ્ડ પ્રોપર્ટીની નકલ માટે, પછી કોવિડ નાઇન્ટીનની એક્સગ્રેટિયા ચૂકવણી માટે, digitally signed ગામના નમૂના number, town planning Gujarat, Garvi Gujarat, e-milkat gujarat, ક્ષેત્ર રૂપાંતર, લોન ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર અને hindi calendar. આટલી વસ્તુ તમને મળી જાય છે. આજે ખાસ કરીને સાત બાર આઠ તમારે જાણવા છે, તો આપણે ગ્રામ્ય વિસ્તારનો જમીનનો રેકોર્ડ જોવા માટે એના ઉપર ક્લિક કરશું. આ પેજ આવી જાય છે જેમાં તમને સૂચના આપેલી છે. એની નીચે તમારે વહી જવાનું છે, જ્યાં તમારે પસંદ કરવાનું છે કે તમારે શું જોઈએ છે. ઈ ચાવડી છે, બિનખેતી હુકમથી બંધ થયેલા સર્વે નંબરની વિગત છે, છ ની વિગત છે, પછી સાતની વિગત છે, પછી આઠ છે, પછી છ છે, છ ની એન્ટ્રી જે વિગત છે એ છે, પછી હકપત્ર ફેરફાર થયા હોય એના માટે એકસો ને પાંત્રીસ ટીની નોટિસ છે, પછી પ્રમોલગેશન થયેલા ગામ માટે જૂના સર્વે નંબર પરથી નવો સર્વે નંબર છે એ પણ તમે જોઈ શકો છો. આ પછી વર્ષ અને મહિના મુજબ નોંધની વિગત, સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી, જમીન રેકોર્ડને લગતા કેસની વિગત, ખાતેદારના નામ પરથી ખાતું જાણવાનું છે એ પણ જાણી શકો છો. પછી યુપિન પરથી સર્વે નંબરની વિગત જાણવા માટે ઓપ્શન છે. ખાતેદારની વિગત અન્ય ભાષામાં જાણવી છે તો એમાં પણ ઓપ્શન છે. હવે આપણે પસંદ કરશું, તમારે સાતની વિગત જોઈએ છે, કોઈ પણ સર્વે નંબરની ડિટેલ જોઈએ છે તો સાત સિલેક્ટ કરશું. સાત સિલેક્ટ કર્યા પછી તમારે તમારો જે ડિસ્ટ્રિક્ટ આવે છે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. પછી તમારે જે તાલુકો લાગતો હોય કે તાલુકો સિલેક્ટ કરવાનો છે. પછી જે તમારું ગામ છે તો ગામ સિલેક્ટ કરવાનું છે.
ગામ સિલેક્ટ કર્યા પછી તમારે જે સર્વે નંબર તમારો આવતો હોય એ સર્વે નંબર સિલેક્ટ કરવાનો છે. સર્વે નંબરમાં ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે આંકડાની પાછળ P three, P one, P two પૈકી જે કંઈ ઓપ્શન આવતા હોય એમાં આપેલા છે. પૈકી વન ઓબ્લિક પૈકી વન અથવા પૈકી વન ઓબ્લિક પૈકી ટુ કે એવા ઓપ્શન છે એ પણ છે તમારા સર્વે નંબરમાં, તો તમારે એ જોઈને સિલેક્ટ કરવાનો છે. સિલેક્ટ કર્યા પછી તમને નીચે બોક્સ આપે છે, એન્ટર ટેક્સો જે અહીંયા આ બોક્સ છે એમાં નાખવાના છે. માની લો આ છે છાસઠ ચોપન દસ. આટલું નાખ્યા પછી તમારે આ જે ગેટ રેકોર્ડ ડિટેલ બ્લુ કલરનું બટન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે તમારે માની લ્યો આ સેવ કરવું છે તો તમારે ડાઉનલોડ કરવું છે તો તમારે ફક્ત આ લાલ બટન જે ગોળ છે એના ઉપર ક્લિક કરવાનું છે, એટલે સીધું જ તમારે ટોપ ઉપર પહેલાં સેવ થઈ જશે. અહીંયા સેવ થતા સમયે કોઈને તમારે જોવું છે તો તમે જોઈ શકો છો. વ્યૂ ઉપર ક્લિક કરશો એટલે તમને ઓપ્શન આપશે. જે પીડીએફ રીડર છે એમાં પીડીએફ રીડરમાં તમારે ખોલવાનું રહેશે. જેમ કે એક બોટ છે, જો એક બોટ છે, આ રહ્યો આ પીડીએફ રીડર છે, તો આ પીડીએફ રીડરને આપણે એમાં ખોલ ક્લિક કરશું એટલે એમાં જ આખે આખો સાત ખુલી જવાનું છે. હવે તમારે આ જ સાત બારને કોઈને તમારે શેર કરવો છે તો તમે અહીંથી શેર કરી શકશો. અહીંયા ત્રણ ટપકા આવે છે, તો આ ત્રણ ટપકા ઉપર ક્લિક કરી લેવાના છે. એમાં તમને ત્રણ ઓપ્શન મળે છે. ત્રણ ઓપ્શનમાં એક સેવ એઝ મળી જાય છે, એ સિવાય પ્રિન્ટ મળી જાય છે. પ્રિન્ટ આમાં કાઢી શકો છો, તમારે ફોન સાથે પ્રિન્ટર કનેક્ટ હોય. સિવાય કોઈને મોકલવું છે તો શેર કરી શકો છો. તો આપણે જોયું કેવી રીતે સાત બાર આઠ ડાઉનલોડ થશે, શેર થશે. હા, તો દર્શક મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. જો તમને કંઈ ઓપિનિયન તમારા હોય કે આવા કોઈ બીજા વિડીયો તમે ચાહતા હોય કે હું બનાવું તો કમેન્ટમાં જરૂર લખજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અમારી ચેનલ નથી કરી તો આજે જ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી તમને અમારા નવા વિડીયોની અપડેટ મળતી રહે. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.